નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. છેતરપિંડી-વિશ્વાસઘાતના ગુનામાં સંડોવાયેલ નાસતો ફરતો આરોપી જયેશ જાધવને ઝડપી પાડતી વડોદરા શહેર એસઓજીની team. S O G police inspector Shri V S Patel નાઓની અલગ ટીમો બનાવીને એનડીપીએસ એક્ટ હેઠળ ગુનાઓના ઘણા સમયથી નાસતા ફરતા આરોપીને પકડી પાડવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ, જે સૂચનાના આધારે એસઓજીના એએસઆઈ જાહિદ અલી કાસમ અલી નાઓને બાતમી રાહે ચોક્કસ બાતમી હકીકત મળેલ કે હરણી પોલીસ સ્ટેશનના વિશ્વાસઘાત છેતરપિંડીના ગુનામાં નાસતો ફરતો હરણી માણેક પાર્ક આવેલ કાઠિયાવાડી હોટલ પાસે ઊભો છે. જે બાતમી હકીકતના આધારે તપાસ કરી આધારભૂત માહિતી મેળવીને એસઓજીની ટીમ કાઠિયાવાડી હોટલ ખાતે જઈ આરોપી જયેશ રાજેન્દ્ર જાધવ, રહેઠાણ દુર્ગેશ્વરી પાર્ક, ચંદ્રનગર પાસે પાણીની ટાંકી, વડોદરા શહેરના બાતમી હકીકતવાળી જગ્યાએથી હસ્તગત કરી આરોપીને પૂછપરછ કરી રેકોર્ડ ઉપર ખાતરી તપાસ કરતા સદર આરોપી હરણી પોલીસ સ્ટેશનના વિશ્વાસઘાત છેતરપિંડી ગુનામાં સંડોવાયેલ અને આજ દિન સુધી ગુનામાં નાસતો ફરતો હોય, જેથી તેને હસ્તગત કરી વધુ તપાસ અર્થે હરણી પોલીસ સ્ટેશન ખાતે સોંપવા કાર્યવાહી કરવામાં આવેલ.